ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસ 2025ની ઉજવણીના ભાગરૂપે બીસ્પોક આર્ટ ગેલેરીએ એક અનોખો અને સ્નેહસભર કાર્યક્રમ યોજ્યો, જેમાં જાહેર સેવા, સર્જનાત્મકતા અને વ્યક્તિગત વિકાસનો ઉજાસ પ્રસરી ગયો. આ અનમોલ સાંજની શાન હતા IPS અધિકારી અજય ચૌધરી, જેઓએ તેમના નવા પુસ્તક એવરીડે મિરેકલનું વિમોચન કર્યું અને લાઇવ એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ સેશન દ્વારા પોતાનું કલાત્મક રૂપ રજૂ કર્યું. આ સાથે બીસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલાનું માર્ગદર્શન કાર્યક્રમની આત્મા બની રહ્યું. આ વિધાનસભર કાર્યક્રમે મહેમાનોને ભાવનાત્મક અને સર્જનાત્મક સ્તરે પ્રેરણા આપી. એવરીડે મિરેકલ એ જીવનના નાનકડા પળોમાં રહેલા આનંદ અને આત્મવિશ્વાસની સફર છે, જે સુંદર રીતે અજય ચૌધરીની ભાષામાં વર્ણવાઈ છે.
હેપી ઇન્ટરનેશનલ ડેનો જે આ મોકો આપ મને મળ્યો અજયજીને હોસ્ટ કરવાનો, એનાથી વધારે શું હું માગી શકું? અજયજી એઝ અ પર્સન પણ બહુ જ હેપી પર્સનાલિટી છે અને એ જે પ્રોફેશનમાં છે અને જે પ્રોફેશનમાં અમે બધા હોઈએ છીએ, એમાં આટલી હેપીનેસવાળી વસ્તુ એમની બુક જ આપી શકે છે, એવરીડે મિરેકલ. અને એબ્સ્ટ્રેક્ટ ફોર્મ જે એમનું જે જોનર જે કહેવાય, જે સ્ટાઇલ જે વર્કની છે, એ બહુ મેચ્યોર વર્ક કહેવાય છે. આપણે હિંમત શાહ, જેમને આપણે એમનું અહીંયા રાખ્યું હતું ડોક્યુમેન્ટરી, એ પણ આ જ પ્રકારનું સ્કલ્પચર બનાવે છે, જે હવે પાસ અવે થઈ ગયા. પણ આ ફોર્મ બહુ જ મેચ્યોર છે, એટલે આ ફોર્મને અન્ડરસ્ટેન્ડ કરવું અને આ ફોર્મને બનાવવું, અજયજી જોડે આજે જ મને જાણવા મળ્યું કે 25 વર્ષ એમને લાગે આ ફોર્મની સ્કિલ એમને કરવામાં. તો હવે તમે સમજો, આપણા જેવા બધા લોકો જે હોય નોર્મલ, ફોર એક્ઝામ્પલ હું તો ગેલેરી ચલાવું છું એટલે મારે ડે ટુ ડે થઈ ગયું હવે, પણ તમે વિચારો, કોઈ એન્જિનિયર હોય કે કોઈ કોમર્સ સ્ટુડન્ટ હોય, એમને અજયજીના પેઇન્ટિંગ સમજવામાં કેટલું વાર થાય. એટલે અજયજીને મારું બંનેનું થોડું એવું થોટ પ્રોસેસ છે કે આપણે જેમ બરોડામાં એમએસ છે, તો એવી રીતના અમદાવાદમાં પણ આવી આવી આપણે વસ્તુઓને, કલ્ચરલ ઇવેન્ટોને આવી બિસ્પોક ગેલેરી દ્વારા જે બધું આપણે ટ્રાય કરી રહ્યા છીએ આપણું કલ્ચરને બધું એન્હાન્સ કરવાનું, તો દિલ્હી બોમ્બે જેવું જ આપણે સૂન અમદાવાદ થઈ જશે અને એ જ લેવલના આપણે બધા આર્ટિસ્ટોને લાવીએ છીએ, ઇન્ડિયાના હોય કે ઇન્ટરનેશનલ. એટલે મારું જોબ એ જ છે કે નવા નવા આર્ટિસ્ટોને હું ખોજું અને એમને હું આગળ લઈ જાઉં અને એમને જે એમના સપના છે એ બધા સાકાર કરવાનો હું ફૂલ પ્રયત્ન કરું છું. તમને બધાને તો ખબર છે, હું Rubber King Tyres as a bread and butter ચલાવું છું. તો આ એક સિંધુ ભવન ઉપર કરવાનું એક કારણ એ જ હતું કે મારે એક સિટીને એક ગિફ્ટ આપવી હતી.
આજ રોજ ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસ છે, એટલે એ સેલિબ્રેટ કરવા માટે અત્યારે બી સ્પોક ગેલેરી ખાતે એ ક્રિએટિવિટીના માધ્યમથી અને ખાસ કરીને એ બુક જે છે, ઇન્સ્પિરેશન બુક છે એવરીડે મિરાકલ, એ 2 વર્ષ પહેલાં પબ્લિશ થયા હતા અને સાથ સાથ એ આર્ટવર્કથી માધ્યમથી આ અમે અત્યારે ગેલેરી ખાતે સેલિબ્રેટ કરી રહ્યા છીએ.
એ એબ્સ્ટ્રેક્ટ આર્ટ છે અને હું છેલ્લા 45 યર્સથી પ્રેક્ટિસ કરી રહ્યા છું અને એ જે એબ્સ્ટ્રેક્શન છે, મોસ્ટલી અર્થ ટોનમાં છે. અર્થ ટોન એટલે burnt umber, burnt sienna, black, white, yellow ochre, એટલે એ મિનિમલ આર્ટવર્ક કહેવાય અને એ પ્યોર એબ્સ્ટ્રેક્શન છે. એ ઇન્ડિયન, હું પર્સનલ રીતે બોલું તો my journey is continuing, लेकिन वैसे देखें तो Indian art is growing and progressing and very soon it will reach to international level, price wise and quality wise તો છે અને વેરી સૂન લાઈક और अभी भी like this gallery also आप देखिए, इंटरनेशनल गैलरी से कोई भी हालत में ज़्यादा ही है, कम नहीं है।
ખાસ સાહેબ, બાળકો જે છે
बच्चे और सभी यूथ कोई ना कोई हॉबी करें, केवल मोबाइल का पॉजिटिव यूज़ करें, अपनी क्रिएटिविटी बनाएं और उसको उसमें पोस्ट करें ताकि वर्ल्ड देखे। उसको यूज़ करें सोशल मीडिया को अपनी चीज़ एक्सप्रेस करने के लिए, रादर देन वो खुद यूज हो जा रहे हैं कि એટલે तो कोई ना कोई हॉबी, स्पोर्ट्स, म्यूज़िक, कोई भी चीज़ फॉलो करें सो that उनको एक ग्राउंडेड भी रहें और उनका खुद भी ब्रेन भी यूज हो और खुद उससे हैप्पी भी रहेंगे।